Vadodra માં જેટકોની ભરતી રદ થયા બાદ સતત બીજા દિવસે ઉમેદવારોનું આંદોલન યથાવત જોવા મળી રહ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ આખી રાત કકડતી ઠંડીમાં પસાર કરી હતી. ત્યારે vadodra જેટકો ભરતી મામલે યુવરાજસિંહ સહિત સત્તર આગેવાનોની જેટકોના એમડી સાથે બેઠક યોજાઈ હતી, જે પૂર્ણ થયા બાદ યુવરાજસિંહને માહિતી આપી હતી કે એમડી અને હૈયા ધારણા આપી છે, બારસો ને ચોવીસ ઉમેદવારના પોલ ટેસ્ટ લેવાની માટે વિચારણા કરશે. તેમજ વધુમાં જણાવ્યું કે અડતાલીસ કલાકમાં કોઈ સત્તાવાર જાહેરાત નહીં થાય તો ઉગ્ર આંદોલન કરીશું. તેમજ મુખ્યમંત્રીને સાત લોકોનું ડેલિગેશન રજૂઆત કરવા જશે. ઉપરાંત ગૃહમંત્રીને રજૂઆત કરીશું અને ઉર્જા મંત્રીને પણ રજૂઆત કરવામાં આવશે.
અમે પહેલા પ્રયત્નો એવો કરીશું કે અમને જે લીગલ એડવાઇઝરી ટીમમાં એવા વકીલોનો વકીલ ઉપલબ્ધ થાય કે જે અમને બહુ નાની રકમમાં કેસ લડી આપે, વિદ્યાર્થીઓ પાસેથી કોઈ પૈસા ઉઘરાવવા ન પડે, અથવા તમારા પાસેથી મળતી માહિતી પ્રમાણે કે વિદ્યાર્થીઓ પાસેથી પૈસા ઉઘરાવવામાં આવ્યા છે તો ચોક્કસપણે કદાચ એ વિદ્યાર્થીઓને અમે પૈસા પાછા આપી દઈશું. કેમ કે અલગ અલગ રાજકીય પાર્ટીની પણ લીગલ ટીમ હોય છે, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, કોઈ અપક્ષના નેતા હોય, તો એના સંપર્ક સાધી અને એ સંપર્કના માધ્યમથી અમે આ કેસ જે છે એ એવા વકીલોને આપીશું જેથી કરીને કોઈ જગ્યાએ વિદ્યાર્થીઓને બર્ડન ન પડે. એ આશા અમારી સંપૂર્ણપણે જીવંત છે, કેમ કે જો મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી હોય તો ચોક્કસપણે એને વિદ્યાર્થીઓને સાંભળવા જોઈએ અને આ જે બાબત છે એ બાબતમાં ઝડપથી આનું નિરાકરણ આવી શકે એના માટેના પ્રયત્ન. સીએમને આજે અમારું એક ડેલિગેટ સાત જણાનું, છ થી સાત જણાનું ડેલિગેટ એ સીએમના જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ ઉપર જવાનું છે અને એ કાર્યક્રમ ઉપર રજૂઆતના માધ્યમથી જવાનું છે અને રજૂઆત એ સીએમને પણ કરવાના છીએ અને આવતીકાલે કદાચ એચએમ પણ આવે એવા સમાચાર મને મળ્યા તો અમે એચએમને પણ રજૂઆત કરવાના છીએ. અને આવતીકાલે અમારો જે કહી શકે કે અહીંયા જે વિદ્યાર્થી ઉપસ્થિત છે એના દ્વારા એક કનુભાઈ દેસાઈ એટલે કે આપણે જે ઉર્જા મંત્રી છે એ ઉર્જા મંત્રીને મળવાનો પણ કાર્યક્રમ એ અમે નક્કી કર્યો છે. અત્યારે અમે ઉમેદવારો પાસે અમને જે ઉપરથી જવાબો મળ્યા છે એ તમામ જવાબો અમે અત્યારે ઉમેદવારો સાથે ડિસ્કશન કરીશું. ત્યારબાદ ઉમેદવારોનો જો નિર્ણય અને જે હશે એ નિર્ણય પ્રમાણે આગળની કાર્યક્રમ આગળના કાર્યક્રમની રૂપરેખા એ ચોક્કસપણે આ મીડિયાના માધ્યમથી અમે જણાવીશું.